હની બનાવો અટકતા નથી ત્યારે સુરતમાંથી પોલીસની ઓળખ આપીને હની ટ્રેપમાં તેમજ પ્રોહિબિશન ના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે હાલ પોલીસે બંને કેસમાં પકડાયેલા આરોપીએ અન્ય કેટલા ગુના કર્યા છે તે અંગેની તપાસ શરૂ કરી છે બાતમીના આધારે પોલીસે મોટા વરાછા તડાવ પાસેથી હની ટ્રેપ તેમજ પ્રોહિબિશન ના ગુનામાં સંડોવાયેલા નાસ્તા ફરતા આરોપી જીતેશ ઉર્ફ હિતેશ ઉર્ફ માધુરી ઉર્ફ જીતો રસિક દરજીયાને ઝડપી લીધો હતો જીતેશ દોડેક વર્ષથી અમદાવાદ જિલ્લાના ધોલેરામાં વિદેશી દારૂના કેસમાં નાસ્તો ફરતો હતો જીતેશે વીસેક દિવસ અગાઉ વિધવા મહિલાઓ સહિતની ટોળકી સાથે મળીને એક વેપારીને ફસાવ્યો હતો આ વેપારી શારીરિક સુખ માણવા બોલાવીને હની ટ્રેપમાં ફસાવાનું કાવતરું હતું ફ્લેટમાં વેપારીને બોલાવીને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને પોલીસમાં વાયર કરવાની તથા પ્રેસ મીડિયામાં આપી દેવાની ધમકીઓ તથા અપशब्दો કર્યા હતા સાથે જ વેપારીને એક આરોપી સુમિત મનસુખભાઈ મસરૂ જેની ઉંમર વર્ષ 34 છે કતારગામનો રહેવાસી છે એ હની ટુકના ગુનામાં વોન્ટેડ હતો કતારગામ પોલીસ સ્ટેશન અને ઉમરાપોલીસ સ્ટેશનના બે ગુનામાં વોન્ટેડ હતો જે આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે જે આરોપીની દરમિયાન આરોપી પોતે સ્વાંગ ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવવાના ગુનામાં આરોપી છે જેને આ ગુનામાં રૂપિયા ફરિયાદી પાસેથી પડાવી લીધેલ છે એને અગાઉ પણ એક દોઢ મહિના પહેલા પાંચ લાખ રૂપિયા પોલીસની ઓળખ આપી બીજા એના સાગરી સાથે મળી અને પાંચ લાખ રૂપિયા પડાવી લીધેલ જેની ફરિયાદ કતારગામ અને ઉમરા પોલીસ દાખલ થયેલ છે આ બે ગુનામાં વોન્ટેડ આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આગળની તપાસ માટે પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવશે